મંદિરે લાવી ગયો છે. પછી કાના ભગવાનને પાછો જો એને પાણી પાયું. ત્રેસ લાગી ગઈ હતી કે? હા પાડી હતી એને? હે, કાના ભગવાનને ત્રેસ લાગી હતી એવું છે. તો વાળ એમ કેમ કર્યા આગળ કાના ભગવાનને? તો ભગવાનને ભૂત કેમ ભૂત જેવા કરી નાખ્યા? આમ સેજ પાછળ રખાય થોડાક વાળ, થોડાક જ આગળ રખાય. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે. એમ તો બોલ દે. રાધે રાધે. કાના ભગવાનને મિત તૈયાર કરે છે.
આપણે આપણે એને ક્યાં જવાનું?
હા. હા. ક્યાં જવાનું?
મોવા જવાનું.
મોવા જવાનું. તો પછી કાના ભગવાન
હા, એને ક્યાં કરવું?
એને તૈયાર કરીને લેતા જવાના.
હા.
એમ.
પછી ને
મને કે વાળ બનાવી દ્યો, તો મેં કાના ભગવાનને વાળ બનાવી દીધા છે. કામિત, કાના ભગવાનને એક કાનમાં બુટી ને એક કાનમાં નહીં. હવે પાછી બુટી બનાવવી પડશે ને આપણે? હે?
હા.
હા, પાછી બનાવવી પડશે. કાંઈ વાંધો નહીં, બનાવી નાખશું. અને અત્યારે જો અમારે કામ તો છે નહીં, લેવા ગયેલા છે. નવી ડિઝાઇન છે ને એ. સારું હાલો, તો હું હવે રસોઈ બનાવવાની છે તો બનાવવા જાઉં. ડિઝાઇન બનાવતો હતો, જો જો મિત ડિઝાઇન બનાવે છે હો. હા, અને હું જાઉં છું હવે. આવ્યા તો ખરા, પણ ક્યાં ગયા કઈ ખબર નહીં. જો રાબી આવી, જો ભાઈ ગયા રાબી આવી. આજ મેં મારો ચહેરો દેખાડ્યો નથી, આજ મિતનું જ તે બધું બધું એવી રીતે તને ને મિતને ને બોલું હું પણ એમને આમ બતાવું, કેમ કે આજ મારું આમ વે હારા નથી. એટલે તમારા વે તમને બતાવી દો.
માથું ઓળીને આવી જો, માથું જો હરખું ઓળ્યું.
મેં તો માથું નથી વળાયું કાલનું, કામમાં જ પડી એટલે કાંઈ વે હારા હે નહીં, એટલે મેં કાંઈ ઓલું નથી કર્યું. વીડિયામાં કંઈ એવી રીતે હરખા ઉતાર્યો છે આજ તો. જો આવું લઈ આવ્યા હતા ને રવિવારીમાંથી, એ મેં રાબિયાને બતાવવા લઈ આવ્યો. જો અહીંયા રાબિયા ઊભી છે, રાબિયાને જોવું છું. અને હું છે ને જો રોટલી કરું છું, આ છે ને કાના ભગવાન હાટું છે, એને હમણાં જમવા દેવાનું છે ને એટલે કામિત. હા, જો બે રોટલી કરી છે કાના ભગવાન માટે. કાના ભગવાન ક્યાં બેઠેલા છે બતાવું? જો અહીંયા બેઠા છે અમારા કાના ભગવાન. જરિયા અહીંયા બેઠા છે કાના ભગવાન. આ નાના કાના, આ મોટા કાના, અમારા કાના અહીંયા બેઠા છે. અને મિત હમણાં એને જમવાનું દેશે. કામિત એ પાછો બધું અહીંયા લઈ આવ્યો. કાના ભગવાનના કપડાને એવું પાછો હારો હાર ફેરવે છે બધું. જો જો અહીંયા માથાકૂટ કરે છે. આને નાને કૂતરા મીંદડાની જેમ ભળે છે.
મિતે જો કાનાને ખાવાનું આપી દીધું છે અને ઈ એની પાસે બેહી ગયો છે. જો ખવડાવે છે કાના ભગવાનને. કામિત, ખવડાવવા છો ને? જો મિત કાના ભગવાનને ખવડાવે. અમે જો આપી દીધું છે.
શાક લોટલી સાઈઝ.
હા, શાક રોટલી સાઈઝ અમારે હોય ઈ આપી. કાજુ ગાંઠિયાનું શાક છે કામિત. હવે ખાઈ રહેશે ત્યાં સુધી બેસે. હા, જો હાર પહેરાવી દીધો છે. હા, બેયને. ભગવાને જમી લીધું, હવે એનું જ મિત જમી લેશે. કામિત, પ્રસાદી કહેવાય. શું કહેવાય? પ્રસાદી. અને પછી હવે જમવા બેસી જાય કામિત. હા, આજ તો મિતને ને તું જ આવવાના છો, મારો મોઢું આવશે નહીં, ચહેરો મારો નહીં આવે એવું લાગે છે, કેમ કે મારે રોટલી કરવું ને એટલે. છે અહીંયા છે એક વાં બાંધેલું છે. આ અમારું ઘર છે જો આવડું આ. હું બાજુના ઘરે આવી છું. ડાયસું નાખે છે, પણ ડાયસું નાખવાનું એક ડાઈસ નાખી છે જો વાં પડી રીતે એક નાખી છે. કામ ચાલુ છે. સેટ આવ્યા ને પણ ખાલી ઓછા થોડાક જ આવ્યા છે. હા, ઓછા આવ્યા છે, એટલા નાખ્યા છે ડાયસું. મિત જો બેઠો જો ચશ્મા બસમાં ચડાવીને. કામિત, પેટ તો ખરો કા કાઢી નાખ્યા. હું છે ને બાજુના ઘરે ગઈ હતી મિત, મીંદરાનો વિડીયો ઉતારીને હું તને બતાવીશ હો હમણાં.
ક્યાં?
અહીંયા ત્રણ મીંદરા ને બે પોપટ.
દેખા.
હાલ બતાવું હો. જો કરી લાઈટ કાનાને જમવા લઈ લે હાલ.
હા, પણ આ ભાઈના કાના લઈ લ્યો. ઓય, તારા કાના.
હલો ફટાફટ. શું કરાશો તું? જો લાઈટ સાયકલમાં લાઈટ લગાવીને બેઠો બોલ. આમ તો જો ભગવાનને બેહાડ દીધો. મિતનો વિડીયો એક ના કાના ભગવાન લઈને બેઠો ને એક અહીંયા કાના ભગવાન લઈને બેઠો.
આ કોનું દૂધ છે?
અને આને નહીં બતાવવાનું ક્યારેય, હામો મારવાનું ને એવું કરે છે. હલો બધા ખાવા. મેં તો સોળે મારી દીધો, મને શાક બતાવવાનું ભૂલી ગઈ છું. જો શું કહેવાય, બટેટા, સોળી, ડુંગળી અને.